જલગાંવમાં પરાંડા રેલવે સ્ટેશન પાસે એક મોટો અકસ્માત થયો છે. પુષ્પક એક્સપ્રેસમાં આગ લાગવાની અફવા વચ્ચે મુસાફરો ટ્રેનમાંથી કૂદી પડ્યા. આ સમય દરમિયાન બીજી ટ્રેનની ટક્કરથી અનેક મુસાફરોના મૃત્યુ થયા. એક અધિકારીએ જણાવ્યું કે મહારાષ્ટ્રના જલગાંવ જિલ્લામાં ચેઇન પુલિંગ પછી મુસાફરો પાટા પર ઊભા હતા. મહારાષ્ટ્રના જલગાંવમાં પુષ્પક એક્સપ્રેસના 35થી 40 મુસાફરો તેમના કોચની બહાર ઊભા હતા. તેમને ટ્રેનમાં આગ લાગવાની શંકા હતી. આ સમય દરમિયાન તેમને કર્ણાટક એક્સપ્રેસ ટ્રેને ટક્કર મારી હતી. અકસ્માતની માહિતી મળતા જ રેલવે અધિકારીઓ અને અન્ય કર્મચારીઓ ઘટનાસ્થળે પહોંચી ગયા હતા. પુષ્પક એક્સપ્રેસ પરાંડા રેલવે સ્ટેશન નજીક આવી રહી હતી. પછી જ્યારે ટ્રેનના મોટરમેને બ્રેક લગાવી ત્યારે પૈડામાંથી આગના તણખા નીકળવા લાગ્યા. આ કારણે મુસાફરોમાં અફવા ફેલાઈ ગઈ કે ટ્રેનમાં આગ લાગી ગઈ છે. આનાથી મહિલાઓ અને બાળકોમાં ગભરાટ ફેલાયો. ગભરાયેલા લોકો કોચમાંથી કૂદવા લાગ્યા. તેમની સંખ્યા 35થી 40 હોવાનું કહેવાય છે. આ મુસાફરોએ જોયું નહીં કે બીજી ટ્રેન પણ આવી રહી છે. પરિણામે મુસાફરોને બેંગલુરુ એક્સપ્રેસનો સામનો કરવો પડ્યો. આમાં આશરે એક ડઝન લોકો મૃત્યુ પામ્યા છે. ઘણા લોકો ગંભીર રીતે ઘાયલ થયા છે. SURAT CRIME NEWS.